તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો હાલો મિત્રો, આપણે ક્યાં જવાનું છે આજે? લાકડિયા, કાળીયા કુવાની મેલડીમાં. તો ચાલો ધીમે ધીમે આપણે બધા નીકળીએ. હાલો ત્યારે.
બસ બે ભાઈનો વિડીયો ઉતારો મસ્ત આમ. ગાડી ચાલુ થઈ ગઈ.
ગાડી ચાલુ થઈ ગઈ છે, આપણે ધીમે ધીમે જાય છે મારા ભાઈ.
ના ના, આવી જાઓ.
હમ.
3 ને 3 6 છે, બે ગાડી.
ચાલો, આપણે ડ્રાઈવર આવી જશે.
હું તો પાછળ બેહવાનો.
પાછળ એવું છે તમારે. શૈલેષભાઈ તો મવા વાળા.
શૈલેષભાઈ એક આંગળી દેખાડે. લેને આમાં પેટ્રોલ ના.
હાલો બે, હાલો ગાડીમાં. તો ચાલો મિત્રો, અમે નીકળી ગયા છીએ ધીમે ધીમે હવે. હું હાલે નવીનમાં તમારે?
બસ જલસા, તમારે હું હાલે?
અમારે જલસા જો ભાઈ.
હાલો હવે મેલડીમાં જઈ. મિત્રો, જોઈ શકો છો તમે, અમે જઈ રહ્યા છીએ મેલડીમાં. તો ચાલો મેલડીમાં જઈએ.
તો સારો મિત્રો, આપણે આનાથી જવાનું છે કાળિયા મેલડીમાં અહીંયા. તો જો મિત્રો, આનાથી આપણે મેલડીમાં તરફ જવાનો રસ્તો છે. તો મિત્રો, આપણે આનાથી વળા કરવાનું છે આપણે. જોઈ શકો છો મિત્રો, રવિભાઈ અને અલ્પેશભાઈ ગાડી લઈને આવે ધીમે ધીમે. તો ચાલો આપણે મેલડીમાં જઈએ. ગેટ લેજો. મેલડીમાં. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મેલડીમાં અહીંયા. તો ચાલો આપણે દર્શન કરવા જવાનું છે ધીમે ધીમે.
નામ પૂછો, નામ પૂછો, નામ પૂછો.
ક્યાંથી આવે તમે? તો ચાલો હવે આપણે બધા મિત્રો આવી ગયા છે મેલડીમાં. ચાલો આપણે બધા દર્શન કરવા જઈએ ધીમે ધીમે હવે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કાળિયા કુવાની મેલડીમાં. આ બધા મિત્રો દર્શન કરી લ્યો માતાજીના, પ્રેમથી બોલો જય મેલડીમાં. તો ચાલો આપણે દર્શન કરીએ. અહીંયા એકવાર તમે બધા આવો દર્શન કરવા મિત્રો.
પાછો એને ફેરવી નહીં ગયો છે વિડીયો.
શૈલેષભાઈ આપણે. જય મેલડીમાં.
શૈલેષભાઈ બોલે.
તો અહીંયા આપણે કાળિયા કુવાની મેલડીમાંનો કૂવો છે. ચાલો તમને કૂવાના દર્શન કરાવવા આજ.
સફેદ શર્ટવાળા ભાઈ અહીંના મેન છે.
કઈ ગામ ભાઈબંધ તમારું?
અમારું ગામ રાજપરા.
રાજપરા. ઠીક. મહેમાન, તમારું ગામ કયું છે?
ભાવનગર.
ભાવનગર. અહીં ભાવનગરના છે. રામ રામ.
રામ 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 રામ.
કેમ છે, મજામાં?
બસ મજામાં. મહુવા વાળા મહેમાનને મળો વાળા.
તો આપણે મેલડીમાંનો કૂવો છે અહીંયા.
એને મળો તો ખરી, આમ નામ નો હાલે ને ભાઈ, એમ નો હાલે.
આપણે સીતારામ મહેમાન, કેમ છે?
સીતારામ સીતારામ, બસ મજામાં.
મજામાં.
એકદમ.
ક્યાંથી આવ્યા તમે?
મહુવાથી.
મહુવાથી દર્શન કરવા માતાજીના.
ઈ ભાઈને મળી લો.
બોલો, કેમ છે શેઠ?
બસ શાંતિ છે.
અમરેલી થી આવ્યા.
અમરેલી આવ્યા?
હા, અમરેલીથી આવ્યા.
તો તમે શું કામ કરો છો?
અમે ડૉક્ટર, હું પોતે ડૉક્ટર છું.
હા.
અહીંયા માતાજીનું નામ સાંભળ્યું છે એટલે આવ્યા હતા.
ઓકે, ચાલો તમને મેલડીમાંનો કૂવો દેખાડું.
માતાજીનું મંદિર છે, અમે નાસ્તો કરવા દર્શન કરવા.
તો જુઓ કૂવાની અંદર કેવા
નોટો પડી જો.
સિક્કા પડ્યા.
રૂપિયાના ને બેના ને પાંચના ને 10ના ને સિક્કા પડ્યા જુઓ.
2 રૂપિયા.
10 રૂપિયા એક સિક્કો છે.
બધા ભાઈ ભક્તોના પૈસા નાખે.
2 રૂપિયા નીકળશે.
બધા અહીંયા.
બે 10 ની છે, ચાર માં આવી જાવ.
આ મેલડીમાં છે ને અહીંથી ઓળખાય છે કાળજા કુવાના મેલડીમાં.
ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે હવે નીકળવી ઘર બાજુ. તો જોઈ શકો છો મિત્રો, અહીં પાણીનું બરફ છે, ઠંડા પાણીનું.
તો અહીંયા બધા બેઠા છે પોરો ખાવા બધા મિત્રો.
આ ભાઈ મેન છે.
હા ભાઈ,
જો નાસ્તો લઈને આલ્યા આવે છે એ ભાઈ.
હા ભાઈ, તો અમારે નાસ્તો લઈને આવ્યા છે.
બધા માટે નાસ્તો પાણીની સગવડતા કરવા વાળા ભાઈ છે.
હે હમે વ્યા દે ભાઈ. બસ હવે
અમારે અલ્પેશભાઈ સોડા લાવ્યા છે, મસાલા સોડા. તો
અલ્પેશભાઈ લાવ્યા છે, શૈલેષભાઈ મવા વાળાનો ખર્ચો છે.
એટલે પાંચ જ ગ્લાસ કેમ લાવ્યો?
ચાલો બધા મિત્રો પીવા.
હા હા,
હાલો હાલો પીવા બધા. તમે બે આવી જાઓ.
થોડા આવી ગયો એને.
અરે સોડા એટલે સોડા.
પકડ.
ક્યાં લો તમે?
હા બરોબર છે.
અમારે તો લસણપટ્ટી ખાય છે.
સોડા પીવાની વાટે બેઠો લસણ
સોડા પીવા
છોકરા જેવું વર્તન કરે એમ.
ખાલી ગ્લાસ આપ્યો. આમ જુઓ, આમ નો હાવ ઓય.
ખાલી ને ભાઈ ભરો નકર કે
આપું કઈ ગયેલા મારો ભાઈ તો
એને પેલા આપી દો.
ઘડી નહીં વધે ને તો પીશું.
પાછી લઈ આવશે, ચિંતા કરો. બસ બસ તો કહેતો હતો.
બસ લ્યો.
હા એમ.
ચાલો મિત્રો બધા સોડા પીવા આપણે.
બસ લ્યો, બસ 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 બસ. શૈલેષભાઈ, શૈલેષભાઈ, શૈલેષભાઈ,
તો જો આ બધા નાસ્તો કરે છે. અમારા શૈલેષભાઈ મવા વાળા સોડા વોડા પીવે છે.
અહીં આવી આવો તું.
તો અમારા જયદીપભાઈ દાંત બહુ આવે જુઓ મિત્રો.
ઓય રાજીવ, તમે નામ શું બોલાઈ ગયું? જયદીપ અહીં આવી આવો.
જયદીપભાઈ સોડા પીવે છે, રવિભાઈ સોડા પીવે છે, વેફર બેફર લાવ્યો છે.
વેફર લાવ્યા છે.
આપણા બટાટા કુરકુરી આપજો.
અને અલ્પેશભાઈ જો અમારે
ડાયરેક્ટ પીવાની.
ડાયરેક્ટ સોડા પીવાનું છે.
વિડીયો ન તો બાપુ
ચાલો મિત્રો બધા વેફર ખાવા.
કુરકુરિયા.
આ મારે ભૂખની બારે ખાવા મળી વેફર એમ બોલો.
નાખો આમાં.
યો ભાઈ હર્ષદભાઈ, સોડા પીવો.
આ રસ્તામાં જડી તે ખાઈ લેવી ને.
બહાર આવશે વ્લોગમાં બધું, યુટ્યુબમાં ફેમસ થઈ જાઓ ગામમાં આખા.
વાવ.
સેલ્ફી કેમેરો કરીને ભાઈ તમારો તો વિડીયો ઉતારવાનો. આ કટ કરી નાખજો.
ખાઈ જાય બોલો, વેફર તો ખરો કેવા છે.
બંધ તો કરો, કલાકનો વિડીયો બનાવવાનો.
ચાલો મિત્રો આજે આપણે દર્શન કરી રહ્યા છે મેલડી માના.
હવે ઘર બાજુ જવાની તૈયારી શરૂ છે.
બ્લોગને ફોલો, હા બ્લોગને સબસ્ક્રાઇબ કરો એમ તો કયો.
એવું મને આવડતું નથી.
VK Thakor બ્લોગને સબસ્ક્રાઇબ કરો. આ લાઈના ભાઈને બોલવા નથી પણ હું બોલું છું.
ગમે તો લાઈક કરો.
હા
હા એ
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો,
પાછા બોલો.
શેર કરો.
પાણી પીવું પી લો.
શેર કરો.